નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના NMMS વિભાગમાં. જી હા દોસ્તો, આ વિડીયો આપણે પરીક્ષા 2024ની તૈયારી માટે ખાસ તમારા માટે બનાવ્યો છે. આ વિડીયોની અંદર આજે આપણે વાત કરવાની છે ધોરણ 7ના પાઠ નંબર 2 પ્રાણીઓમાં પોષણ વિશે. વિજ્ઞાનમાં આપણો આ વિડીયો નંબર 2 છે. આપણે વાત કરીએ છીએ એસએટી વિભાગના વિજ્ઞાન અને ટેકનોલોજીના 35 માર્ક જે આપણે કવર કરવાના છે તે પૈકી 15 પ્રશ્નો જે મોસ્ટ આઈએમપી આપણે બીજા પાઠમાંથી કવર કરી શકીએ તેમ છીએ તે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. ઝડપથી આપણે જઈએ પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 1, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. લિપિડ, તો પ્રશ્ન નંબર 1 એવો છે કે ભાઈ લિપિડનું સંપૂર્ણ પાચન ક્યાં થાય છે? જઠરમાં, મોં, નાના આંતરડા કે મોટા આંતરડા? અહીંયા તમને મેં માનવ શરીર પાચન તંત્ર, મનુષ્યના પાચન તંત્રની એક આકૃતિ બતાવી છે, તો તમે નામ દર્શાવેલી આકૃતિમાં પણ તમારા કામમાં આવે. એ સિવાય મુખ, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળદ્વાર, યકૃત અને મળાશય. આ પૈકી લિપિડનું સંપૂર્ણ પાચન ક્યાં થાય છે? તો એનો સાચો જવાબ તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. તે સિવાય તમને ખાસ દર વખત કહેલું છે કે તમે એક પેન અને તમારું પેડ એટલે કે તમારી નોટબુક તમારી પાસે રાખો અને તેમાં તમે તમને અહીંયા પૂછવામાં આવેલા 15 પ્રશ્નો પૈકી કેટલા સાચા પડે છે તે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો. વિડીયો તમે સ્ટોપ કરીને તમે સમય લઈ શકો છો, કારણ કે બબલુભાઈ આપણી રાહ જોશે નહીં. બબલુભાઈ કહેશે નાનું આંતરડું. તો લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે સી, નાના આંતરડામાં. ઓકે દોસ્તો, આગળના પ્રશ્ન તરફ જઈએ પહેલા ખાસ દોસ્તો કે આપણે વાત કરીએ છીએ ગાઈડ એપ્લિકેશનની આપણા દરેક વિડીયોમાં, કારણ કે હું તમને જ્યારે દરેક વિડીયોમાંની વાત કરતો હોઉં ડાઉનલોડ કરવાની, તો તમને ખબર હોવી જોઈએ કે આ એપ્લિકેશન તમારા માટે કેટલી કામની છે. આ એપ્લિકેશનની અંદર ધોરણ 3 થી 10 સુધીનું સંપૂર્ણ જે કહેવાય કે ક્યાંય તમારે કશું બાકી ના રહે એટલું મટીરિયલ, એટલી વસ્તુ આની અંદર તમને મળી રહે છે. એ સિવાય નવોદય પરીક્ષા, NMMSપરીક્ષા, એકમ કસોટીના પેપરો, એ બધું જ તમને અહીંયા ડાઉનલોડ, તમે મિત્રો ડાઉનલોડ પણ કરી શકો છો. એ રીતે તમને બધું મટીરિયલ તમને મળી રહે છે. આગળના પ્રશ્ન તરફ જઈએ પહેલા ખાસ ફરી કહી દઉં છું કે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી છે, લિંક પર ક્લિક કરીને તમે તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. ઓકે દોસ્તો, આગળના પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન નંબર 2, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. આવા તમને પ્રશ્નો પૂછાઈ શકે. આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારા માટે જ્યારે તૈયાર કરતા હોઈએ ત્યારે પરીક્ષામાં પૂછાયેલ તેમજ પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્નોની આપણે વધારે ગંભીરતા લેતા હોઈએ છીએ. તો દોસ્તો, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ક્યાં થાય છે? ચાર ઓપ્શન છે: જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને અન્નનળી. ઝડપથી આપણે જવાબ તરફ જઈએ. બબલુભાઈ, સમય ન બગાડ, તમને જવાબ કહી દો. જબ બબલુભાઈ કહે છે સી, મોટા મોટા આંતરડામાં. અપાચિત ખોરાકમાંથી પાણીનું જે શોષણ છે એ મોટા આંતરડામાં થાય છે. જે પણ મિત્રો નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં. અને જો તમને વિડીયો ગમે, દર વખત કહું છું, હું નથી કહેતો કે તમારે ફરજિયાત લાઈક કરવાનો, જો તમને ગમે તો જ તમારે વિડીયોને લાઈક કરવાનું છે. લાઈક બટન પર તમારે ક્લિક કરવાનું છે. સબસ્ક્રાઇબ કરશો તો આપણો ભવિષ્યમાં તમને NMMS ને લગતા જેટલા પણ વિડીયો છે એ બધા જ તમને અહીંયા મળી રહેશે. પેપર પણ આપણે સોલ્વ કરાવવાનું છે, ક્રમ બાય ક્રમ આપણે પેપર પ્રશ્નપત્ર આખું તમને સોલ્વ કરાવીશું તમને. તો એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો અમારા વિડીયો તમને ફટાફટ એની અપડેટ તમને મળતી રહેશે. પ્રશ્ન નંબર 3, માનવ શરીરની સૌથી મોટી પાચન ગ્રંથિ કઈ છે? ચાર પૈકી સૌથી મોટી પાચન ગ્રંથિ કઈ છે એની વાત કરીએ. સ્વાદુપિંડ, લાળ ગ્રંથિ, યકૃત કે નાનું આંતરડું? બબલુભાઈ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મને બોલાવે અને ક્યારે હું જઉં. તો બબલુભાઈ, તમને અમે બહુ રાહ નહીં જોડાઈએ, તમને જવાબ આપવા માટે અમે ફટાફટ બોલાવી લઈશું. તો માનવ શરીરની સૌથી મોટી પાચન ગ્રંથિ યકૃત છે. યકૃત એ શું છે? તો યકૃત એ લાલાશ પડતી બદામી રંગની, યકૃત એ લાલાશ પડતી બદામી રંગની ઉદરમાં જમણી બાજુ, ઉદર એટલે પેટ, ઉદરમાં જમણી બાજુ એ ઉપરના ભાગમાં આવેલી એક ગ્રંથિ છે. શું છે? લાલાશ પડતી બદામી રંગની, ઉદર એટલે પેટમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલી એક ગ્રંથિ છે યકૃત, અને માનવ શરીરની સૌથી મોટી પાચન ગ્રંથિ છે. છેદક દાંતની કુલ સંખ્યા કેટલી છે? તો આનો જવાબ તો તમને આવડવો જ જોઈએ દોસ્તો. તમે પ્રશ્ન પાઠ્યપુસ્તકને જ્યારે વાંચતા હોય ત્યારે અને છેદક દાંતની વાત કરતા હોય ત્યારે 4, 6, 8 કે 10, તો જેને પણ જવાબ આવડતો હોય કમેન્ટ બોક્સમાં આનો જવાબ લખી દેજો. આપણે જઈએ બબલુભાઈ જોડે. બબલુભાઈ કહે છે સી 8. જો જેને પણ જવાબ સાચો પડશે એ બબલુભાઈની જેમ ડાન્સ કરતા કરતા આવી જશે. તમારો પણ જવાબ સાચો પડે તમે પણ ડાન્સ કરી શકો છો. આપણા બબલુભાઈ સ્ક્રીન ઉપર જો ડાન્સ કરતા કરતા આવી ગયા છે કે ભાઈ છેદક દાંતની કુલ સંખ્યા 8 છે. આગળના પ્રશ્ન, પ્રશ્ન નંબર 5 તરફ જઈએ.
પ્રશ્ન નંબર 5, ઢેણ જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખી શકે છે? બરાબર દોસ્તો, જીભનું ટેરવું એ કયો સ્વાદ ખૂબ જ ઝડપથી પારખી શકે છે? એમાં ખાટો, ખારો, ગળ્યો, કડવો. જે આપણી સ્વાદ ગ્રંથિઓ છે એ જીભ પર આવેલી છે, તો આપણને ખબર છે જીભના મારફતે આપણે તરત કહી દઈએ, એ આ તો ખાટું છે, આ ખારું લાગ્યું, આ ગળ્યું મસ્ત મસ્ત છે અને આ કારેલું કડવું છે. આ બધું આપણે જીભ ઉપર ટેસ્ટના મારફતે આપણને ખબર પડી જાય છે. તો કયો સ્વાદ જલ્દી પરખાઈ જાય છે? બબલુભાઈ આવી જાઓ, ચલો કહી દો અમને જવાબ. બબલુભાઈ કહે છે સી, ગળ્યો. તો ગળ્યો સ્વાદ છે એ જીભના ટેરવે જલ્દી આપણે પરખાઈ જાય છે. તો જીભના કાર્યો આપણા સિવાય પણ, સ્વાદ પારખવા સિવાય પણ જીભના ઘણા કાર્યો છે, બરાબર. તો જો આ જીભની ઇમેજ તમને બતાવું છું, આ પ્રકારની જીભની ઇમેજ છે અને આ એના જે અલગ અલગ પોર્શનમાં અલગ અલગ સ્વાદ પારખવાની ગ્રંથિઓ આવેલી હોય છે. એ સિવાય આપણે વાત કરવા માટે, ખોરાક ચાવવા માટે, ખોરાકને ગણવા માટે, લાળરસ એની અંદર ભેગો થાય એના માટે, આના માટે જીભ ઉપર સ્વાદ અંકુરો આવેલા હોય છે, જેના મારફતે આપણે આપણો જીભનો સ્વાદ જલ્દીથી પારખી શકીએ છીએ. આગળના પ્રશ્ન તરફ, નાનું આંતરડું આશરે કેટલા મીટર લાંબુ હોય છે? એ 5.5, બી 7.5, 6.5 કે 8.5? નાના આંતરડાની આપણે લંબાઈ પૂછી છે અહીંયા. તો નાનું આંતરડું એટલે કે મોટા આંતરડા કરતા નાનું. તો મોટા આંતરડાની જેને લંબાઈ ખબર હશે એને ખબર પડશે કે આની લંબાઈ કેટલી હોય છે. તો 7.5. નાના આંતરડાની લંબાઈ કેટલા મીટર લાંબુ હોય છે? તો 7.5, બરાબર. તો આગળના પ્રશ્ન તરફ જઈએ આપણે. તમને જવાબ તમે કમેન્ટ બોક્સમાં લખતા હશો અને એ સિવાય પણ તમે તમારી નોટબુકમાં કે તમારા પેનના મારફતે કાગળમાં તમારો જવાબ લખતા હશો. પ્રશ્ન નંબર 7, મુખમાં લાળરસ એટલે કે સ્ટાર્ચ, લાળરસ સ્ટાર્ચનું શામાં રૂપાંતર કરે છે? મુખમાં જે લાળરસ હોય છે એ સ્ટાર્ચનું શેમાં? શર્કરામાં, ફેટી એસિડમાં, ગ્લિસરોલમાં કે એમિનો એસિડમાં? સાતમાંથી અરે ચારમાંથી શેમાં એ આપણે આ જે છે લાળરસનું સ્ટાર્ચમાં રૂપાંતર શામાં કરે છે? તો એના ચાર ઓપ્શનમાં તમે જવાબ લખી શકો છો. બબલુભાઈને બોલાવી લઈએ. બબલુભાઈ કહેશે એ શર્કરા. તો એ શર્કરામાં લાળરસ સ્ટાર્ચનું લાળરસ રૂપાંતર કરે છે. મુખની અંદર આપણું જે સ્ટાર્ચનું છે એને લાળરસના મારફતે એનું શર્કરામાં રૂપાંતર થાય છે. જો તમને આપણા વિડીયો ગમતા હોય તો તમે આની લિંક તમારા મિત્રો સાથે પણ શેર કરી શકો છો. જો અહીંયા બંને મિત્રો, કારણ કે તમે નહીં કરો તો તમારા મિત્રો ભવિષ્યમાં તમને ઝઘડશે, તે મને કેમ ના કહ્યું, તે મને કેમ ના કહ્યું, બરાબર. તો આપણા બંને મિત્રો વચ્ચે ઝઘડો ના થાય તો આપણી વિડીયોની લિંક, આપણા વિડીયોની માહિતી આપણા મિત્રોને આપણે આપવાની. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? ખોરાકને ખાવાની કે ખોરાકને લેવાની અલગ અલગ આપણે ટેકનિકો હોય છે. હમિંગબર્ડ, અજગર, કીડી, મધમાખી. આ લોકો દરેક ખોરાકને અલગ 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 રીતે, હમિંગબર્ડ અને મધમાખી છે એ ફૂલમાંથી કે એમાંથી એનો રસ ચૂસીને, એટલે કે ચૂસીને ખોરાક લે છે. તો કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? કીડી ખોરાકને ગળી ના શકે? તો બબલુભાઈ હેડો કહી દો ત્યારે, બી અજગર. બરાબર, બબલુભાઈએ કહી દીધું બી અજગર. એ સિવાય આ ખોરાકને જ્યારે લેવાની વાત આવે તો ખોરાકને ખોતરીને, ખોરાકને ચાવીને, ખોરાકને ગળીને, પછી નળી જેવા મુખાંગો દ્વારા ખોરાક લે છે, બરાબર, અને ચૂસીને ખોરાક લે છે. આ રીતે ખોરાક લઈ શકે છે સજીવ. એમાં અજગર છે ખોરાકને ગળીને ગ્રહણ કરે છે. આ બરાબર, જો અજગરની ઇમેજ આવી ગઈ છે. આ અજગર તમે બધા જોયો હશે પ્રાણી સંગ્રહાલયમાં, બરાબર, એ રીતે કે ખેતરમાં કે ક્યાંક તમારે આવી ગયું હોય જોવામાં. તો આગળના પ્રશ્ન તરફ, પ્રશ્ન નંબર 9, પિત્તરસ શાના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે? ચરબીના, કાર્બોદિતના, પ્રોટીનના કે વિટામિનના? આ પૈકી પિત્તરસ એ કઈ વસ્તુના પાચનમાં સૌથી અગત્યનો ભાગ ભજવે છે? બબલુભાઈ કઈ દોડો ત્યારે. એ ચરબી, ફેટ, બરાબર. પિત્તરસ એ ચરબીના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે. પિત્તરસ એ પિત્તાશય તરીકે, પિત્તરસ ક્યાં જોવા મળે? તો પિત્તાશય તરીકે ઓળખાતી કોથળીમાં સંગ્રહાયેલો એ પિત્તરસ ત્યાં હોય છે. પિત્તાશય નામની જે કોથળી હોય ત્યાં પિત્તરસ હોય છે અને તે ચરબીના પાચનમાં, આપણા શરીરમાં ચરબીનું પાચન કરવામાં પિત્તરસ સૌથી અગત્યનો ભાગ ભજવે છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કયું પ્રાણી સેલ્યુલોઝનું પાચન કરી શકે છે? મનુષ્ય, કૂતરો, ગાય કે બિલાડી? આ ચાર પૈકી સેલ્યુલોઝનું પાચન કોણ કરી શકે? તો તમને કહી દઉં, હિન્ટ આપી દઉં કે ભાઈ સેલ્યુલોઝ એ ઘાસમાં ભરપૂર હોય છે, બરાબર. ચલો તમે જવાબ લખ્યો તો મેં હિન્ટ આપી દીધી, બબલુભાઈ કહી દેશે કે ભાઈ ગાય. મનુષ્ય એ સેલ્યુલોઝનું પાચન કરી શકતું નથી, ગાય છે એ સેલ્યુલોઝનું પાચન કરી શકે છે અને સેલ્યુલોઝ એ ઘાસની અંદર ભરપૂર માત્રામાં આપણને મળી રહે છે. 11મો પ્રશ્ન, અમીબા તેના આકાર બદલી આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે તેને શું કહેવાય? અમીબા એક આકાર જુઓ, બરાબર, એનો આકાર બદલીને આંગળી જેવા પ્રવર્ધો જે બહાર કાઢે છે એને શું કહેવાય? રસાંકુરો, ખોટો પગ, અન્નધાની કે રસધાની? બબલુભાઈ કહે છે એને કહેવાય ખોટા પગ. ઝડપથી પ્રશ્ન નંબર 12 તરફ, ખોરાક ખાવામાં દાઢનું કાર્ય શું? આપણે કેમ ડાપણની દાઢ ને અમુક કહેવાત નથી દોઢ ડાયા, તો આ જે દાઢ છે એનું ખાવામાં, ખોરાક ખાવામાં શું કામ કરે છે? એ ખોરાકને કાપવાનું, ખોરાકને ચીરવાનું, ખોરાકને ફાડવાનું કે ખોરાકને ચાવવાનું? આ પૈકી એ શું કામ કરે છે? તો બબલુભાઈ કહેશે કે ભાઈ દાઢ છે એ ખોરાકને ચાવવાના કામમાં આવે છે. પ્રશ્ન નંબર 13, કેલ્શિયમ કાર્બોનેટથી બનેલા સખત કવચથી આવરિત પ્રાણીઓને કોણ આરોગ્ય છે? આ તમારે પાઠની અંદર જે અલગથી આટલું જાણો કે કોઈ એવો વિભાગ હોય છે એની અંદર આનો ઉલ્લેખ કરેલો છે. ચલો, તારા માછલી, કાચબો, દરિયાઈ ઘોડો કે બગલો? આ પૈકી કેલ્શિયમ કાર્બોનેટથી બનેલા સખત કવચથી આવરિત પ્રાણીઓને આરોગી શકે છે. કોણ આરોગી શકે છે બબલુભાઈ? તો એને કહેવાય તારા માછલી, એટલે કે સ્ટાર ફિશ, બરાબર.
હવે તમને આની એક વાત કહું દોસ્તો, સ્ટારફિશની, એ છે ને પ્રાણીના કવચને, પ્રાણીનું જે કવચ હોય એને ખોલીને એ તારા માછલી પોતાનું જઠર બહાર કાઢીને એને જઠરનો ભાગ મોં દ્વારા બહાર કાઢે છે અને નરમ પ્રાણીને ખાય છે અને પછી એનું જઠર પાછું એના શરીરમાં મોકલી જાય છે અને ત્યાં પછી એને પાચનની ક્રિયા શરૂ થાય છે. છે ને દોસ્તો, આ ખૂબ જ અગત્યની અને ખૂબ જ ન માની શકાય તેવી પ્રાણી જગતની આ વાત છે કે પોતાના જઠરને પોતાના મુખેથી બહાર કાઢે, ખોરાક લે અને પાછું એને શરીરમાં મોકલી દે અને પછી ત્યાં એને પાચનની ક્રિયાની શરૂઆત થાય. પ્રશ્ન નંબર, જો સ્ટારફિશ આવી હોય છે, જોઈ લો તમે, જોઈ છે ને તારા માછલી મોબાઈલમાં ક્યાંક જોયું હોય તો. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કયું પ્રાણી નળી જેવા મુખાંગો દ્વારા, મેં તમને આગળ કહ્યું ને કે ખાવાની અલગ અલગ રીત પૈકી નળી જેવા મુખાંગો દ્વારા ખોરાક ગ્રહણ કરે છે? સમડી, હમિંગબર્ડ, જૂ કે ગોકળ ગાય? આ ચાર પૈકી નળી જેવા, એનું મોઢા આગળ નળી હોય અને એમાંથી ખોરાક ગ્રહણ કરે, કોણ કરે? તમને ખબર પડે કે મેં તમને જવાબની હિન્ટ આપી છે, તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે જૂ છે એ એનું મોઢું આગળ સહેજ નળી જેવું હોય છે અને આપણા શરીરમાંથી આપણા માથામાં ખણ આવે એટલે લોહી ચૂસવાનું એ કામ કરે છે, નળી દ્વારા એ ખોરાક ગ્રહણ કરે છે. બરાબર. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 15, સફરજનને બટકું ભરવા માટે કયા પ્રકારનો દાંત ઉપયોગ કરી શકાય? સફરજન જ્યારે આપણે આગળ ખાતા હોઈએ ત્યારે રાક્ષી દાંત, છેદક દાંત, દાઢ કે અગ્રદાઢ? આ ચાર પૈકી બબલુભાઈ કહી દો હળો. બબલુભાઈ કહે છે બી, છેદક દાંતનો આપણે ઉપયોગ કરીએ છીએ સફરજનને બટકું ભરવા માટે. આપણે છેદક દાંતનો ઉપયોગ કરીએ છીએ. જો અહીંયા સરસ મજાનું તમને ખાવાનું મન થઈ જાય ને એવું સફરજન તમારા માટે લાવ્યો છું, પણ થોડું ખાધેલું છે એટલે તમે આ ખાશો નહીં, તમે તમારા ઘરે પડ્યું હોય તમે ખાઈ શકો છો. બરાબર. આ છેદક દાંત વડે આને બટકું ભરેલું છે. બરાબર. તો સફરજનને બટકું ભરવા માટે છેદક દાંતનો ઉપયોગ કરી શકાય છે. તમારે NMMS ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૈકી આપણે 15 પ્રશ્નો પાઠ નંબર 2 જે પ્રાણીઓના પોષણની ચર્ચાની વાત કરતા હતા એ પૈકી તમારા માટે આ પ્રશ્નો કાઢેલા છે. જ્યાં પણ તમારે વિચારવાનો કે જવાબ લખવામાં વાર થાય ત્યાં તમે વિડીયોને સ્ટોપ કરીને તમારા જવાબ લખી શકો છો. તો બેસ્ટ ઓફ લક આ 15 પ્રશ્નો માટે. હવે આપણે આગળ મળીશું પાઠ નંબર 3 માટે. આગળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અમે તમારા માટે ટૂંક સમયમાં લઈને આવીશું. એ સિવાય જે પણ મિત્રો નવા છે અને આગળના વિડીયો જોવાના રહી ગયા છે તે આપણી ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ કરશો અને ત્યાં વિડીયોમાં તમને આપણા આ બધા વિડીયો તમને મળી રહેશે. તો દોસ્તો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને જરૂર જણાવજો. હવે તમને જે પણ તમારું મંતવ્ય હોય એ ચોક્કસ અમને જણાવવાનું કે જેથી અમને અમારા આવતા વિડીયોમાં એમાં કંઈક નવા સુધારા વધારા કરવાની અમને ખબર પડે. બરાબર, કારણ કે અમે પણ તમારા જોડે રહીને શીખી રહ્યા છીએ. તો આજના વિડીયો માટે tata, bye bye, good bye, જય હિન્દ, જય ભારત. હવે હું ચોપડી લઈને નીકળી પડું છું તમારા માટે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો શોધવા. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે નવી રીતે.